ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતી જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી યાત્રા સુખસર મુકામે યોજાઈ. આજરોજ સુખસર મુકામે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતી જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી યાત્રા સુખસર મુકામે આવી પહોંચતા શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે પીસી બરંડા સાહેબ, આદિજાતિ મંત્રી, ગુજરાત સરકાર તેમજ રમેશભાઈ ભૂરાભાઈ કટારા, કૃષિ મંત્રી, ગુજરાત સરકાર તેમજ દાહોદ જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ તેમજ જિલ્લા સભ્યશ્રી તેમજ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ સરપંચશ્રી અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના ભાગરૂપે સુખસર મુકામે રથયાત્રાનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું અને સુખસર મુકામે કાર્યક્રમ માનનીય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર અને પીસી બરંડા સાહેબે લોકોને અભિનંદન કર્યું. કાર્યક્રમના ભાગરૂપે મામલતદારશ્રીઓ ફતેપુરા, સુખસર, સંજેલી તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, તમામ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ, સુખસર પ્રાંત અધિકારી શ્રી, ઝાલોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ફતેપુરા પ્રયોજન વહીવટદાર શ્રી દાહોદમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના ભાગરૂપે ઉજવણી કરવામાં આવી. Bureau chief Kamlesh Prajapati, Dahod.